Friends, welcome to Meaning in Gujarati channel. Ceiling. Ceiling શબ્દનો અર્થ છાપરાની અંદરની બાજુ, છત, છત જેની બની હોય તે પદાર્થ, ચરમસીમા, ટોચ મર્યાદા, અધિકતમ મર્યાદા, ટોચ, વિમાન ઉડ્ડયનની ઊંચાઈની મર્યાદા, ભાવ, મજૂરી ઇત્યાદિની બાંધેલી ટોચની હદ કે જહાજની અંદરના ભાગમાં જડેલા પાટિયા કે ઉપલો છેડો થાય છે. સીલિંગ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. I noticed crack in the ceiling. અર્થાત મેં છતમાં તિરાડ જોઈ. એક બીજું ઉદાહરણ જોઈએ. The government has put a 20% ceiling on wage increases. એટલે કે સરકારે વેતન વધારા પર 20%ની ટોચ મર્યાદા મૂકી છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.